ઊનાના સંજવાપુર ગામે નાની બાળાઓ દ્વારા દીપ પ્રગટાવીને ધાર્મિક આસ્થા સાથે અને એકતા તેમજ સ્વચ્છતાની ભાવના સાથે સંજવાપુર કોળી સમાજ આયોજિત દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરાયું. તેમાં સંજવાપુર ગામે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ઊનાના સંજવાપુર ગામે આવેલા વચ્છરાજ ગૌશાળામાં સમસ્ત કોળી સમાજ સંજવાપુર દ્વારા બીજો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય શ્રીના પ્રતિનિધિ વિજયભાઈ કે રાઠોડ તેમજ અગ્રણી આગેવાનોની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે સમૂહ લગ્ન યોજાયેલો હતો. જેમાં સંજવાપુર ગામની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી નવ જાનનું પ્રયાણ થયું હતું અને નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવ દંપતીઓએ નવા જીવનની શરૂઆત જીવનસાથી સાથે કરી શાંતિ અને ઉત્સાહ સમૂહ લગ્ન માહોલ અને સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. નવ દંપતીઓને ગોર મહારાજ દ્વારા શાસ્ત્ર વિધિવત સાથે લગ્ન બંધન સાથે જોડાયા હતા. એકબીજા જાનૈયા દ્વારા નવદંપતિ અને સમૂહ લગ્નમાં જોડનાર વરકન્યાના માતા પિતાને શુભેચ્છાઓ પાઠવી હતી. સંજવાપુર કોળી સમાજના કાર્યકર્તાઓ, સ્વયંસેવકો, ગામના આગેવાનો, વડીલો, બહેનો તેમજ સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આમંત્રિત મહેમાનો ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ શ્રી વિજયભાઈ રાઠોડ, હિન્દુ યુવા સંગઠન ઉના તાલુકા શ્રી મહેશભાઈ બારૈયા, અજયભાઈ બાંભણિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી બીબી બારૈયા, સામાજિક કાર્યકર શ્રી રસિકભાઈ ચાવડા, ડીકે વાજા તેમજ સંજવાપુરના આંગણે તમામ મહેમાનોનું પુષ્પહારથી સન્માન કરાયું હતું. તેમજ ગામના સર્વ સરકારી કર્મચારીઓને મહેમાનો દ્વારા સન્માનિત કરાયા હતા. સંવાદદાતા વિજય સોલંકી, DIU MIRROR NEWS, Una.
હું તમારા એન્ટ્રી અને ફોટા પાડી નાખું.
આજરોજ દિનાંક 18/2/2024 અને મહાસુદ નોમ રવિવારના રોજ સંજવાપુરના આંગણે સમસ્ત કોળી સમાજ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલું. તેમની અંદર એક અઠવાડિયા પહેલાં સમસ્ત ગામ લોકો એક સાથે યુવાનો, બાળકો, વડીલો, માતાઓ અને દરેક ગ્રામજનોએ પોતાનું યોગદાન અને પોતાનો પરસેવો રેડ્યો છે. એમનું અમે આજે ખૂબ સારું પરિણામ જોઈ રહ્યા છે કે આજે એક સાથે શાંતિપૂર્વક રીતે જમણવાર અને ગામની અંદર 9 દીકરીઓના લગ્ન સાથે 12 દીકરાઓના લગ્ન એમ કરીને 21 વરકન્યાના લગ્ન છે એ અમે આજે અહીંયા પૂર્ણ કર્યા છે. ખરેખર આનંદની વાત એ છે કે સમસ્ત ગામ એક સાથે રહી અને એકતાની સાથે એ કામ કર્યું છે. આનાથી દરેક સમાજની અંદર એક આર્થિક બચાવ પણ થશે, કેમ કે 21 લગ્નની અંદર આપણે ઓછામાં ઓછું જાણીએ તો 20થી 21 લાખ રૂપિયાનો ખર્ચો ઘરદીઠ થાય, પણ આજે આ સમાજની અંદર આપણા સમૂહ લગ્ન થયા એટલે અમારા ગામની અંદર એક આર્થિક ઉપાર્જન અને આર્થિક બચાવ પણ થયો. એટલે આનંદની વાત એ છે કે દરેક દીકરીને આખું ગામ એકસાથે વળાવે એનાથી વિશેષ આનંદ કઈ હોઈ શકે? એટલે અમારા માટે તો અહોભાગ્ય કહેવાય કે 2 વર્ષથી, પ્રથમ વર્ષ પણ અમારો ખૂબ ભવ્ય કાર્યક્રમ રહ્યો હતો અને આ વર્ષે પણ એનાથી પણ વિશેષ અમે જે કાર્યક્રમ આપ્યો છે એ આજુબાજુમાં એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખરેખર ગામ લોકો, બાળકો, વડીલો અને માતા બહેનોનો ખરેખર આભાર વ્યક્ત કરીએ કે એક અમારો તો એક જ ધ્યેય કે ગામ એક થઈ અને આવા કાર્ય છે, કોઈ તુલસી વિવાહ છે, કોઈ મોટું ભગીરથ કાર્ય છે અને આ દર વર્ષે એક સમાજની એકતા જળવાઈ રહે, સમાજની અંદર સમયદાન અને એક યોગદાન બનાવી સમાજને મજબૂત બનાવીએ, બસ એ ધ્યેય સાથે અમે આ કાર્ય છે આજે પરિપૂર્ણ કર્યું છે.
હાલો, તો આજે તારીખ 18/2/2024 સમૂહ લગ્નનું આયોજન કરેલ હતું. એમાં પૂરા આખા ગામ લોકોએ સાથ સહયોગ અને એમ કહેવાય કે બધા લોકોનો સાથ સહકાર લઈ અને આ એક કામ પરિપૂર્ણ કર્યું છે અને બધામાં ખરેખર ઉત્સાહ, ઉમંગ, જોશ અને બધું એ બધા જ ગામ લોકો તેમજ બધા કર્મચારી મિત્રો તથા અમારા ગામના બધા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો બધાએ અવિરતપણે કામ કર્યું એ બદલ બધાનો દિલથી આભાર માનીએ છીએ અને સમૂહ લગ્ન સમિતિ વતી બધાનો, બધા જ ગામજનોનો તેમજ બધા યુવાનો, વડીલોનો ખૂબ સાથ સહયોગ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
2024ના રોજ દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. સંજવાપુરની આંગણે આજ ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને આજે 5થી 6 હજાર લોકોનો જમણવાર પણ આજે થઈ રહ્યું છે, બરોબર. અને સંજવાપુર ગામના તમામ લોકો હાજરી આપી છે અને મહેમાનો લોકોએ હાજરી આપી છે. અને આજે આવા પ્રસંગ દરેક કોળી સમાજને ગામમાં લોકો થાય તો એક મોટા મોટો બસત કાર્ય ઊભું થાય કે આપણા ગામની અંદર એક 21 9 દીકરીના લગ્ન હતા અને 12 દીકરાના લગ્ન હતા અને ખર્ચ આપણે ગણીએ તો કમસે કમ 1 લાખ રૂપિયાનો જમણવાર કરતો એ 21 લાખ રૂપિયાનો બચત આજે આજના રોજમાં થઈ ચૂકી છે. એટલે આવો કાર્ય આપણે કરીએ તો સમાજની અંદર એક બચત ઊભી થાય અને સામાન્ય સામાન્ય માણસ આગળ આવે તેવી ભાવના વ્યક્ત કરીએ છીએ અને કોળી સમાજ આગળ આવે એવી અમારી ભાવના છે. અને સંજવાપુરના આંગણે આવા સારામાં સારા કાર્ય થાય એવી.